નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 મે 2024ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજે તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ જસદણ માર્કેટના આજના તાજા બજાર ભાવ. સોયાબીન 700થી 870 રૂપિયા, બાજરી 351થી 445 રૂપિયા, તલ કાળા 2500થી 3150 રૂપિયા, તલ સફેદ 1650થી 2870 રૂપિયા, અડદ 1000થી 1551 રૂપિયા, મગ 1100થી 1800 રૂપિયા, તુવેર 1050થી 2330 રૂપિયા, ધાણા 900થી 1351 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 611 રૂપિયા, ઘઉં લોકવન 400થી 588 રૂપિયા, મગફળી 1000થી 1260 રૂપિયા, કપાસ 1300થી 1521 રૂપિયા, જીરું 4800થી 5925 રૂપિયા, એરંડા 920થી 1030 રૂપિયા, ચણિયા 1185થી 1277 રૂપિયા, મરસા લાલ 700થી 2000 રૂપિયા.